જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કર કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે અને પસંદ આવી તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે સવારમાં સવારમાં આપણે હતા આજે નોકરી ઉપર, તો અત્યારે છૂટા થઈ ગયા છે. તો અત્યારે આપણે માતાજીના દર્શન કરતા જઈએ અને ઘરે જઈએ. લાંબા સમય પછી બહુ મળ્યા છે, તો ચાલો પહેલાં માતાજીના દર્શન કરતા જઈએ. મંદિરે આવી ગયો છું, તો માતાજીના દર્શન કરતા આવીએ. અમે બધા મિત્રોએ પણ માતાજીના દર્શન કરી લીધા છે અને મેં પણ માતાજીના દર્શન કરી લીધા છે. આગળ ઘેરે નીકળશું, કેમ કે હજી ભાઈ સુરતથી આવ્યો નથી અને મારે અત્યારે દુકાને બેસવાનું છે, તો થોડુંક બપોર સુધી કામ છે. બપોર પછી પાછો આપણે મંદિરે આવવાનું છે, કેમ કે મંદિરે કામ છે હવે જાજુ બધું. પાણી અત્યારે કમ્પ્લીટ ઉતરી ગયું છે, ગ્રાઉન્ડ કમ્પ્લીટ રીતે ભીનું હતું તો સુકાઈ ગયું છે. તો અત્યારે તમને એક બહારનો વ્યૂ બતાડું. અને પેલા ઘરે નીકળીએ, કેમ કે નાસ્તો કરવાનો હજી મારે બાકી છે. અને હમણાં મોઢામાં બે સેલે દાઢું આવે છે, તો તેના લીધે પૂરું ભોજન નથી લઈ શકતો.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you to the
હું મંદિરેથી દુકાને આવી ગયો છે અને પપ્પા ઘેરે ચા પીવા ગયા છે. અત્યારે હવે ખેડૂત મિત્રોને મગફળીમાં પાણી ચાલુ થઈ ગયું છે, તો અત્યારે હવે આપણે લાઈનો તમે જોતા હશો તો આપણે ભાડે દઈએ. તો જે કોઈ આજુબાજુના fulrama, bhatharot, મિતિ, તો આજુબાજુ લાંગડ, જે કોઈ બ્લોગ જોતા હોય તો તમારે લાઈનો ભાડે જોતી હોય તો આપણી દુકાને મળી જશે. તો આ છે આપણી દુકાન અને આપણે આપણા પાદરમાં આ fulramaનું પાદર છે. આ જગ્યાએ આપણી દુકાન આવી છે, વડલો છે તેની સામો સામે આપણી દુકાન છે. તો બાકી તો કંઈ નહીં, તો અત્યારે આગળ ઘેરે જશું, પપ્પા આવી છે ત્યારબાદ. અત્યારે તો જો દુકાને બેઠા છે. અત્યારે હજી માલ સામાન જો આ રીતે પડ્યો છે, કેમ કે હવે લાઈનોને આવતી જતી હોય એટલે ભાડેથી આવે તો મૂકવી પડે ને પાછી કોઈને જોતી હોય તો દેવી પડે, એટલા માટે અત્યારે દુકાનમાં બધો અત્યારે ભરસક માલ છે. દુકાનેથી અત્યારે હું ઘેરે આવી ગયો છે અને મમ્મી ઘેરે હજી સાફ સફાઈ કામ કરે છે. અને બાકી તો જો અત્યારે આપણો ડોગ અહીંયા બેઠો છે ઓટલીવે. બીજો ડોગ છે તેને કોકોએ પગમાં માર્યો એટલા માટે તેનો પગ સોજી ગયો, તે એટલા માટે એક પગમાં બહુ હોદો છે. 59 62માં ફોન કરી પશુ સેવા કેન્દ્રમાં. અત્યારે જમી લઈએ, કેમ કે અત્યારે સમય 11:30 વાગી ગયા છે. તો ચાલો અત્યારે જમી લઈએ અને પછી પાછા દુકાને નીકળીએ, કેમ કે આજે એક વસ્તુ આવવાની છે દુકાને વસ્તુ, તો એટલા માટે ત્યાં દુકાને સાફ સફાઈ કરવાની છે. તો એ તમને છેલ્લે સુધી વ્લોગમાં બિના રહીજો, જણાવી દે. અત્યારે હું બેસી ગયો છે જમવા અને તમે જોઈ શકો છો રોટલી છે, શાક છે રીંગણાનું, સાઈઝ છે, વ્લોગ ચાલુ છે મારો જોઉં છું આજે, મારો વ્લોગ જોઉં છું. અને લાડવો છે, ઢેફલી છે. અત્યારે જમી લઈએ. અને આવી ગયો છે જમીને. અને અત્યારે પપ્પા છે તે અત્યારે તો દુકાન સાફ સફાઈ કરે છે. જો અત્યારે વેસ્ટ માલ છે તે અત્યારે કાઢી નાખ્યો છે અને તેને દુકાનની ઉપર મૂકી દેવો છે. બાકી તો કંઈ નહીં. તો અત્યારે એવું કામ છે અને પપ્પા પછી જમવા જશે આગળ. તો અત્યારે તમે જોવો તો બાકી તો કંઈ નહીં. તો અત્યારે મારે થોડોક સામાન મૂકવાનો છે તો હું મૂકી દઉં. અત્યારે બેઠો છું અને આપણે મોહિયાર આવ્યો છે જયદીપ, જય માં ખોડાલ. અને હું ને મારા પપ્પા દુકાને આજે દુકાન સાફ સફાઈ કરતા હતા. અને અત્યારે તમે જોતા હશો કે આજે શું નવીન આવ્યું છે. તો મિત્રો આજે દુકાન એટલા માટે સાફ સફાઈ કરતા હતા કેમ કે આજે અમે આપણે પાણીની પાથરવાની લાઈન આવે છે તે અમે ભાડે દઈએ છીએ અને એ તો તમને આગળ જણાવી દીધું છે. તો અત્યારે લાઈનો જે આપણે આવવાની હતી તે આપણે જે લાઈનો આવવાની હતી તે અત્યારે આવી ગઈ છે અને અત્યારે વ્યવસ્થિત બધી મૂકી દીધી છે. જો આપણા સાહિલભાઈ છે તેના મામા બાટવેથી ટ્રાન્સફોર્મમાં બોલેરો કાયમી કન્ટિન્યુ હાકે છે જુનાગઢથી બાટવા, તો તેનો બોલેરો જો વાં પડ્યો છે. લાઈનો હતી તે આવી ગઈ છે. જો અત્યારે આ બાજુ આપણે નવી લાઈનો આવી ગઈ છે ને બાકી હજી પાછળ છે. તો એ રીતે છે બધું. અને અત્યારે હવે આપણે ઘેરે જવાનું છે નાહી ધોઈ અને પછી આપણે મંદિરે જવાનું છે. આપણે સોહમભાઈ પણ આવ્યા છે. ઘેરે જાય નાહી ધોઈ ને પછી ફ્રેશ થઈને પછી માતાજીના મંદિરે જવાનું છે. આજે લેટ થઈ જાય છે મંદિરે જવા, 6:45 7 જેવું થઈ ગયું છે અને અત્યારે આપણે હવે મંદિરે જવાનું છે. અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. તો અત્યારે હવે આપણે થાય છે મોડું, કેમ કે ભાઈ અત્યારે ઘેરે નથી એટલા માટે થોડીક તકલીફ થઈ છે. જે બધું કામને થોડું ઘણું હોય મારા આવે તેટલું, તો આપણે ભાઈનું કામ થોડુંક હોય તે મારે કરવું પડે છે એટલા માટે. તો બાકી અત્યારે ફટાફટ આપણે મંદિરે નીકળીએ. શિવમ બાપુ કે સોહમ કે જે કોઈ આવતો હોય તેને લેતો જઈએ. તો ચાલો અત્યારે હવે મંદિરે. સાહિલભાઈ જો અત્યારે જમીને ઉઠ્યા છે હાથ ધોઈ. સાહિલભાઈ અત્યારે દુકાન આવી ગયો છું. નવગણભાઈ આપણી પાછળ આવી ગયા છે અત્યારે, ને શિવમ બાપુ આવી છે. સોહમને કામ હતું એટલા માટે એ નહીં આવે. તો અત્યારે ફટાફટ નીકળીએ મંદિરે, કેમ કે હજી અત્યારે 7 થઈ ગયા છે ને મારે થાય છે મોડું. પાછું 15-20 મિનિટમાં ઘરે પૂગવાનું છે, કેમ કે દૂધ લેવા જવાનું છે એટલા માટે. તો ચાલો અત્યારે ડાયરેક્ટ 66 કેવી આવ્યા હતા, તમે પાછળ જોઈ શકતા હો. તો અત્યારે આપણે કૂતરાના રોટલા નાખવાના હતા, તો તે અત્યારે નાખી દીધા છે. ને બાકી તો કંઈ નહીં, આપણે જે ઢેફલીનો ભૂકો હતો તે હું બધું કીડિયાળું હતું, તો તે અત્યારે કીડીઓને મકોડાને નાખવાનું છે, તો અહીંયા થોડાકમાં નાખી દીધું. પાસે રોટલા નાખી દીધા છે. અને અત્યારે હવે નીકળીએ ફટાફટ મંદિરે, કેમ કે આરતી તો પૂરી થઈ ગઈ છે. માતાજીના દર્શન કરી લઈએ અને ત્યારબાદ એક વિડીયો બનાવવાનો છે, તો પછી નીકળશું વિડીયો બનાવીને ઘરે. અત્યારે તમે માતાજીના સાંજના મંદિરે આરતી પછીના દર્શન કરી લીધા છે અને અત્યારે મેં પણ કરી લીધા છે. તો આજે આપણે મિત્રો એમાં થયું હતું એવું કે મારા પપ્પા છે તે આજે આપણે લાઈન લીધી છે, તો તે આપણે ઓર્ડર કરી ગયેલી હતી, તો તે આજે આવે ન આવે તે કંઈ નક્કી નહોતું, એટલા માટે આજે આપણે મંદિરે નથી આપણે કામ કરવા આવી શક્યા. 7:15 થઈ ગયા છે અને હજી મારે ઘરે પણ કામ છે થોડુંક. તો મિત્રો એક અત્યારે હમણાં બહુ જ પ્રોબ્લેમ આપણે જે નંદી મહારાજ છે એક, તો આપણે દિવાલ પડી ગયેલી છે પાછળની, તો તે નંદી મહારાજ કાયમી સાંજે અને દિવસે અંદર આવી જાય છે. તો જો આ રીતે બ્લોક ઉપર પોદરા કરી જાય છે, તો તેનો જલ્દીથી જલ્દી કંઈક હવે બંદોબસ્ત કરવો જોઈએ, કેમ કે ઝાડવા ને એવું થોડું થોડું નુકસાની કરે છે એટલા માટે. તો નુકસાની કરે એટલા માટે આપણે તે નંદી મહારાજને બહાર રાખવાનો પ્રયત્ન કરીશ. જે કોરસવાળા ભાઈ લાલાભાઈ કાયમીની તો આવે છે, આપણે તો ક્યારેક ન પણ આવીએ. લાલાભાઈ જો અત્યારે તેની પ્રેક્ટિસ ચાલુ જ છે. અમે ત્રણેય નીકળી ગયા છે ટ્રિપલ સવારી. અત્યારે અંતર જોઈ ગયું છે, હવે નીકળી ગયા છે અત્યારે ઘરે. હવે મારે ઘેરે જે કામ કરવાનું હતું તે આવીને ફટાફટ કામ કરી નાખ્યું છે. દૂધ લેવાનું જવાનું હતું તે હું બધું કામ થઈ ગયું છે. તો અત્યારે હવે જવાનું છે દુકાને. તો આપણે હવે દુકાને જવાનું છે, પપ્પાને હજી જમવાને આવવાનું છે, તો તે જમી જાય. અત્યારે હું દુકાનેથી ઘેરે આવી ગયો છું, તો પપ્પા અત્યારે જમીને પાછા દુકાને વહી ગયા છે. તો અત્યારે હું જમી લીધું છે ને અત્યારે હવે જમીને અત્યારે હવે વ્લોગ એડિટિંગ કરવાનો છે ને બધું કામ છે. જે કોઈ મિત્રોને લાઈન પાણીની ભાડે જોતી હોય તે મારો કોન્ટેક કરજો, ઇન્સ્ટાગ્રામમાં આપણે નંબર છે. અને બાકી તો કંઈ નહીં, તો આજનો વ્લોગ હવે અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.